હે મિત્રો, આ જે ક્વેશ્ચન દેખાય છે એની અંદર તમારી દોઢ મિનિટ જતી રહે છે, પણ દોઢ મિનિટની અંદર તમે જોઈ લેશો તો એક માર્ક્સ તમારો રોકડો આવી જશે. શું કરશો હવે આ પાસાની અંદર? હવે તમને એવું કીધેલું છે કે કયો પાસો એ ખુલ્લો બનાવી શકાય, મતલબ કે અહીંયા તમને બે પાસા આપી દીધા છે. સૌપ્રથમ શું કરવાનું? તો આ બંનેની અંદર સરખી સંખ્યા હોય ચેક કરો. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે ત્રણ એ સરખી સંખ્યા છે. ત્રણને પકડીને પછી એનાથી ઘડિયાળની દિશામાં જવાનું છે આપણે. તો ત્રણની ઘડિયાળની દિશામાં જતા રહો એટલે ત્રણ બે છ આવું થવાનું, તો લખી નાખવાનું ત્રણ બે અને છ. હવે એ જ રીતે આને પણ ફેરવી નાખો તો ત્રણ ચાર પાંચ થવાનું, પણ આપણે ત્રણ એ સરખી સંખ્યા છે એટલે ત્રણ ન લખવાના, ચાર અને પાંચ લખી નાખવાના, ચાર અને પાંચ. હવે તમે ચેક કરો બે ત્રણ ચાર પાંચ છ, તો કયો અંક બાકી રહ્યો? તો એક અંક બાકી રહ્યો. એનો મતલબ એવો થાય કે ત્રણની સામે કેટલા આવવાના? એક, બેની સામે કેટલા આવવાના? ચાર, છની સામે કેટલા આવવાના? પાંચ. આપણે હવે આ જે બોક્સ દેખાય છે એની અંદર ચેક કરવાનું છે. કઈ રીતે ચેક કરશું? તો આ એક અંકને છોડી અને બીજાને તમે પકડો ને એટલે એનો મતલબ એવો થાય કે પાંચની સામે ચાર છે, એ જ રીતે બેની સામે છ છે, એ જ રીતે આ ત્રણની સામે કેટલા છે? તો એક. આટલી ખબર પડી જાય. ચલો બેની સામે છ, તો બેની સામે છ છે તો ના, તો આ ઓપ્શન આવશે નહીં. એ જ રીતે તમે અહીંયા જુઓ, એકની સામે કેટલા? ત્રણ, છની સામે કેટલા? પાંચ અને બેની સામે કેટલા? ચાર. તો બેની સામે ચાર, બેની સામે ચાર છે, એકની સામે ત્રણ, તો એકની સામે ત્રણ છે, પાંચની સામે સામે છ, તો આ પાંચની સામે છ, તો આ આપણો જવાબ થઈ જાય. બરાબર? જો આ રીતની અંદર ખબર પડી ગઈ હોય તો આ જે બીજા નંબરનો દાખલો દેખાય છે તમને, આનો જવાબ તમારે શાંતિથી એકદમ નિરાંતે ચેક કરી અને પછી કોમેન્ટની અંદર જરૂરથી જણાવવાનો છે. અને તમને જો મારી ટ્રિક્સ અનુકૂળ આવતી હોય તો આવી અવનવી ટ્રિક્સ માટે હું એટલે કે Maths with Chiragને ફોલો કરતું જવાનું છે.